નમસ્કાર મિત્રો, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશ વાર્ષિક ફળકથનની. અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે જે વર્ષ શરૂ થયું છે 2024નું, એની વાત કરશું. મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ જાતકો માટેનું આ અંગ્રેજી વર્ષ કેવું રહેશે તેના વિશે આપણે ત્રણ તબક્કામાં ચર્ચા કરશું. ઘણા બધા ફળકથન થઈ ચૂક્યા છે, આપણે જોઈ પણ લીધા હશે, પણ હું રાહ જોઈ રહ્યો હતો સૂર્ય રાશિ પરિવર્તનની. મકર રાશિમાં સૂર્યએ પ્રવેશ કરી લીધો છે અને હવે આજના વિડીયોમાં આપણે જોઈએ કે પ્રથમ ચાર રાશિ એટલે કે મેષ, વૃષભ, મિથુન અને કર્ક રાશિના જાતકો માટેનું આ વર્ષ કેવું રહેશે. સૌથી પહેલા વાત કરીએ મેષની, તો મેષના લગ્ન ભાવમાં ગુરુ બિરાજમાન છે, વ્યય ભાવમાં એટલે કે મીન રાશિમાં રાહુ છે, લાભ ભાવમાં શનિ અને સૂર્ય કર્મ ભાવમાં. ઉત્તમોત્તમ સ્થિતિ કહી શકાય આ રાશિના જાતકો માટે. અને પ્રથમ મહિનો એટલે કે 14 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધીનો સમય જાતકો માટે વિશેષ ફળદાયી રહેશે. ઉપરાંત આખું વર્ષ પણ લાભદાયી રહેશે, કારણ કે ગુરુ જે દેહભાવમાં છે એની પંચમી દ્રષ્ટિ છે એ વિદ્યાભાવ ઉપર છે અને સંતાન ભાવ પર છે. સાતમી દ્રષ્ટિ દેહભાવથી સીધું જ દાંપત્ય ભાવ ઉપર, એટલે આ જાતકોના જે મેષ રાશિના જાતકો છે એના માટેનું દાંપત્ય જીવનનું સુખ સારું રહેશે, પતિ પત્ની વચ્ચે નોર્મલ રહેશે. જે જાતકોના લગ્ન થયા નથી એ માટે આ વર્ષ ઉત્તમ ગણી શકાય. સાથે સાથે ગુરુની નવમ ભાવ ઉપર દ્રષ્ટિ, જેને ભાગ્યભાવ તરીકે પણ ઓળખાય છે, તો આ દ્રષ્ટિ જે છે એ લાભદાયી રહેશે. ગુરુ મેષ રાશિના જાતકો માટે સર્વોત્તમ કામ લઈને આવશે. ઉપરાંત પ્રથમ મહિનો સૂર્ય કર્મ ભાવે છે, તો તમારી જે કંઈ ઈચ્છા હતી અધૂરા કાર્યોની એ પૂર્ણ થશે, તમારું કામ ઝડપથી થશે. લાભ ભાવમાં બેઠેલા શનિ પણ તમને લાભ અપાવશે. થોડો ઘણો સમય લાગે પરંતુ એ ચોક્કસ લાભ અપાવશે. ઇન શોર્ટ, આજે રાશિના જાતકો જે છે એના માટે ગુરુ, રાહુ, શનિ એ લાભ લઈને આવી રહ્યા છે. આ ત્રણે ત્રણ ગ્રહો છે એ લાંબા ગાળા સુધી આ જે તે સ્થાનમાં મેં તમને બતાવ્યું એમાં રહેશે.
એક વાત હું તમને ચોક્કસ કહી દઉં કે આ જે લાભ કે ગેરલાભ હું જણાવવાનો છું એ સાથે સાથે તમારી જન્મ રાશિની કુંડલીમાં કેવી પરિસ્થિતિ છે, એમાં સૂર્યની, ગુરુની બલવાન પરિસ્થિતિ છે કે નબળી છે, એના ઉપર ઘણો બધો આધાર રાખે છે. જો જન્મ કુંડલીના ગ્રહો બળવાન હશે, સ્થિતિ સારી હશે, દ્રષ્ટિ સારી હશે તો તમને લાભદાયી રહેશે, અન્યથા એ મધ્યમ કક્ષાનું રહેશે. આગળ વધીએ બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં જોઈએ તો ગુરુ છે એ વ્યય ભાવમાં છે, રાહુ છે એ લાભ ભાવમાં છે, કર્મ ભાવમાં શનિ છે. આ ત્રણ પરિસ્થિતિ છે અને સૂર્ય જે છે એ ભાગ્ય ભાવમાં અત્યારે પરિવર્તન કર્યું છે. ભાગ્યભાવનું સૂર્ય છે, તમારું ભાગ્ય ચોક્કસ ચમકાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, લાભ ભાવનો જે રાહુ છે એ થોડી પીડા આપી જાય, પરંતુ તમારી રાશિ જે જન્મ રાશિની કુંડલી છે, જન્મ સમયની, એમાં રાહુની પરિસ્થિતિ કેવી છે? કારણ કે વ્યય ભાવ કરતા લાભ ભાવમાં રાહુ છે એ આકસ્મિક લાભ પણ કરાવે અને આકસ્મિક નુકસાન પણ કરાવે, કારણ કે સાથે સામે કેતુ છે એ છઠ્ઠા ભાવમાં એટલે કે અશુભ ભાવમાં પરિસ્થિતિ છે. વૃષભ ભાવના જાતકો છે એના કામો તો થશે, પરંતુ કર્મ ભાવમાં શનિ હોય, પોતાના સ્વગ્રહમાં શનિ હોય તો તમારા જે કંઈ કામો છે એ ધીરા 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 થશે. તમને જે ફળ મળશે, જે તમારી અપેક્ષા હશે એ થોડું વિલંબથી મળશે. હા, ઉપાય શું કરી શકાય? વૃષભ રાશિના જાતકો માટે શનિ ચાલીસા ઉત્તમ રહે, સાથે સાથે હનુમાનજીના શરણમાં જવું, દર શનિવારે હનુમાનજીના દર્શન કરવા, હનુમાન ચાલીસા કરવાથી તમને રાહત રહેશે. વાત કરીએ ત્રીજી રાશિ મિથુન રાશિના જાતકો માટે. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2024 અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે ઉત્તમોત્તમ વર્ષ સાબિત થનારું છે. શું કામ? કારણ કે કર્મ ભાવમાં રાહુ છે એ ખૂબ જ કુંડલીને બળવાન બનાવી દે છે. કર્મભાવનો રાહુ જાતકને તમામ સફળતાઓ આપે, સાથે સાથે ભાગ્યભાવનો શનિ પણ મિથુન રાશિના જાતકો માટે ખૂબ લાભદાયી થશે. ભાગ્યભાવમાં શનિ, લાભ ભાવમાં ગુરુ, ઉત્તમોત્તમ પરિસ્થિતિ છે. મિથુન રાશિના જે કોઈ જાતકો છે અને એમની જન્મ રાશિની કુંડલીમાં જો એમના ગ્રહો છે એ બળવાન સ્થિતિમાં છે અથવા તો જે તે ભાવ ઉપર શુભ ગ્રહોની દ્રષ્ટિ છે, એકંદરે સારી તમારી કુંડલી છે, તો આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ સાબિત થવા જઈ રહ્યું છે. પણ જો વિષયોગની પરિસ્થિતિ હોય, સૂર્ય કે ચંદ્ર અશુભ ભાવમાં હોય, નીચનો હોય, નીચનો ગુરુ હોય, ભાગ્ય ભાવમાં નીચનો ગુરુ હોય, તો આ બધી કોઈ પરિસ્થિતિમાં તમારા માટે આ મધ્યમ કક્ષાનું વર્ષ સાબિત થશે. એટલે વારંવાર અમે લોકો કહેતા હોઈએ છીએ કે તમારી જન્મ કુંડલીમાં શું પરિસ્થિતિ છે એ તમારે જોવી રહી, કારણ કે ગોચર પ્રમાણે જોઈએ તો અત્યારે મિથુન રાશિના જાતકો માટે ઉત્તમોત્તમ પરિસ્થિતિ છે. તો આ આખું વર્ષ તમામ નોકરિયાત હો, તમે ધંધાર્થી હો, મોટા બિઝનેસ ટાઇકુન હો, મોટો બિઝનેસ કરતા હો, ખેડૂત હો, તમામ લોકો માટે આ વર્ષ છે એ ખૂબ જ ફળદાયી રહેવા જઈ રહ્યો છે. તો ઉપાય તો કરવા જ રહ્યા, સૂર્યની ઉપાસના કરવી, કારણ કે અત્યારે સૂર્ય છે એ તમારા અષ્ટમ ભાવમાં છે. અગમ નિગમનો આ ભાવ કહેવાય છે, અશુભ ભાવનો છે. મહિનો જ રહેવાના છે સૂર્યદેવ અને વળી પાછા એ ભાગ્ય ભાવમાં આવશે. એ સમયે થોડું ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે સૂર્ય અને શનિ બેની યુતિ ભાગ્ય ભાવમાં થશે. સૂર્ય અને શનિને બનતું નથી. તો શનિદેવના ચરણોમાં જવું, શનિ ચાલીસા કરવી, બજરંગ બાણના પાઠ કરવાથી રાહત રહેશે. અને આજની અંતિમ કુંડલી, અંતિમ કર્ક રાશિ, તો કર્ક રાશિના જાતકો માટે હું વાત કરું તો કર્મ ભાવમાં ગુરુ અને એની દ્રષ્ટિ રહેશે બીજા ભાવ ઉપર, એટલે કે ધન ભાવ ઉપર, સારામાં સારી પરિસ્થિતિ થવા જઈ રહી છે. પછી સાતમી દ્રષ્ટિ એની છે તો એ ચતુર્થ ભાવ ઉપર, એટલે કે ભૂમિ, ભવન, વાહન, સુખ, સંપત્તિ, માના સ્થાન ઉપર. અને નવમી દ્રષ્ટિ છે એ છઠ્ઠા સ્થાન ઉપર, એટલે કે તમને કોઈ શત્રુ હશે તો શત્રુ શાંત થઈ જશે, કોઈ બીમારી હશે તો પણ દૂર થશે. તમામ પ્રકારની જે કંઈ નેગેટિવ બાબતો છે એ ગુરુની દ્રષ્ટિથી તમને એમાં રાહત મળશે, ખૂબ સારું થશે. કર્મભાવમાં ગુરુ સારી બાબત કહી શકાય. સાથે સાથે ભાગ્યભાવમાં રાહુ છે તો ભાગ્ય ઉઘાડી જાણે. હા, અકસ્માતે રાહુ છે એ અકસ્માત એ લાભ આપે અને અકસ્માતે નુકસાન કરી દે, તો થોડું ચોકન્ના વિશેષ રહેવાનું.
તમારા અશુભ ભાવમાં, અષ્ટમ ભાવમાં સ્વગ્રહી શનિ છે, તો થોડું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ઓવરઓલ સારું છે, પરંતુ છતાંય ચેતતા નર સદા સુખી. જો તમે ચેતતા રહેશો તો બીમારીથી પણ દૂર રહેશો, કેમ કે ગુરુ દ્રષ્ટિ છે એટલે બીમારી તો તમને આવવાની જ નથી, પરંતુ શનિ પણ અષ્ટમ ભાવમાં જ છે, સ્વગ્રહી છે, તો ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હા, એક મહિનો જો તમે સાંસારિક છો, પતિ પત્નીમાં મતભેદ થઈ શકે, કારણ કે સૂર્ય વિરાજમાન છે ત્યાં, ઉપરાંત સૂર્યની દ્રષ્ટિ પણ જોઈએ તો દેહભાવ ઉપર પડે, તો ખાસ ધ્યાન રાખવાનું. જો આપ નોકરિયાત છો તો કોઈ ચિંતા નથી, પરંતુ બિઝનેસ કરો છો, નાનો કે મોટો, તો આ વર્ષ તમારા માટે સારું રહેશે, મધ્યમથી ઉપર રહેશે, મધ્યમ કરતાં પણ ઉપર રહેશે. શું ઉપાય કરવાના? બજરંગ બાણનો પાઠ કરવાનો, સૂર્યની ઉપાસના પણ કરવાની, કેમ કે દેહભાવ ઉપર એની દ્રષ્ટિ હોય તો સૂર્યને રોજ જળ છે એ અર્પણ કરવાનું મંત્રોચ્ચાર સાથે. તો મિત્રો, આજે થઈ આ ચાર રાશિ વિશે વાત. ફરી બીજા વિડીયોમાં બાકીની ચાર રાશિ વિશે વાત કરશું. તો ત્યાં સુધી નમસ્કાર. આપની અંદર રહેલા પરમાત્માને મારા પ્રણામ પાઠવું છું. પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.